નવું વર્ષ છે, નવી શરૂઆત છે અને આ એ સમય છે કે તમારે જિંદગીને બદલવાનો નિર્ણય લેવો જોઈએ. આ એ સમય છે જેમાં તમારે તમારા સપનાઓની પાછળ દોડવાનું છે અને સપનાઓને સાકાર કરવાના છે. જે જતું રહ્યું એ પાછું નથી આવવાનું, પણ હાલનો સમય તમારા હાથમાં છે. મહેનતનો કોઈ વિકલ્પ નથી હોતો અને જો આજથી જ પૂરી ફૂલ મહેનત કરવાની શરૂ કરો તો તમે એ મેળવી શકો છો જે આજે નામુમકિન છે. સમય કોઈની રાહ નથી જોતો, હર એક સેકન્ડ કિંમતી હોય છે. જેટલો સમય તમે એમ જ બરબાદ કરો છો એ ફરી નથી આવવાનો. આ એ સમય છે કે આપણે ખુદને પ્રશ્ન પૂછવાનો છે કે હું ખરેખર મારા સપનાઓ માટે મહેનત કરું છું? અગર જવાબમાં ના આવે છે તો આપણે હમણાંથી જ શરૂઆત કરવાની છે. આપણા માતા પિતાની આંખોમાં ગર્વ જોવાના સપનાઓ જુઓ અને આ સપનાને પૂરું કરવા મહેનત કરો. ભણતર કોઈ સજા નથી, આ એ ચાવી છે જે તમારા સપનાઓના દરવાજા ખોલી શકે છે. જ્યારે જ્યારે પણ તમે થાકી જાવશો ત્યારે ખુદને યાદ અપાવીએ કે આ મહેનતનું ફળ મીઠું હશે. આપણા સપનાઓ વિશે વિચારીએ અને એ ગર્વ વિશે વિચારીએ જે આપણા માતા પિતા આપણા માટે મહેસૂસ કરશે. આજની મહેનત કાલનું ભવિષ્ય બનાવે છે. આ સમય આળસ કરવાનો નથી. અગર આજે આપણે બહાના બનાવતા રહીશું તો કાલે આપણને જરૂર પસ્તાવવું પડશે. અગર આપણે આજે વિચારી લીધું કે મારે મહેનત કરવી જ છે તો આપણને કોઈ પણ વસ્તુ રોકી શકતી નથી. ચાહે ગમે એવી મુશ્કેલી આવે એનો સામનો કરીએ. આ મુશ્કેલીઓ જ આપણને મજબૂત બનાવે છે. હરરોજ એ અવસરને જોઈએ. સવારે ઉઠતા જ પોતાને વાયદો આપીએ કે આજનો દિવસ આપણો હશે. જ્યારે બી આપણું ધ્યાન ભટકે છે ત્યારે ખુદને યાદ અપાવીએ કે હું શું કામ મહેનત કરું છું. જે લોકો આજે મહેનત કરે છે એ જ કાલે બીજા લોકો માટે પ્રેરણા બને છે. પુસ્તકો એ આપણા સૌથી મોટા દોસ્ત છે. એ આપણને એ જ્ઞાન આપે છે જે બીજા કોઈને મળી નથી શકતું. પુસ્તકોમાં આપણો સમય આપીએ. આપણને ખુદ એક એક સારા વ્યક્તિ બનવા માટે કામ કરીએ. આ સમય લગ્નોમાં ડાન્સ કરવા કે છોકરીઓ પાછળ દોડવાનો નથી. આ સમય આપણા ભવિષ્યને બનાવવા માટેનો છે. બહાના બનાવવાનું બંધ કરીએ. હર એક બહાનું આપણી મંજિલથી આપણને દૂર કરે છે.